નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન એજ્યુકેશનની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય ગણિત પાઠ નંબર 8 છે દશાંશ સંખ્યાઓ, જેનું સ્વાધ્યાય 8.2 નો પ્રશ્ન નંબર 1 જોવાના છે. તો શું છે? તો કે દશાંશનો ઉપયોગ કરી રૂપિયા સ્વરૂપે દર્શાવો. અહીં પેલું શું છે? તો કે 5 પૈસા. તો હવે આપણે આનો ઉત્તર જોઈએ. પેલું છે ને 5 રૂપિયા છે. તો સૌપ્રથમ આપણે શું કરીશું? અહીં આપણે લખી શકાય, શું લખી શકાય કે તમે જોઈ શકો છો. હવે આપણે શું કરીએ? અહીં લખીશું આપણે 1 પૈસા બરાબર કેટલા થઈ 1 રૂપિયાના? તો કે 1ના છેદમાં 100. હવે આપણે શું કરીશું? તો કે હવે આપણે અહીં લખી શકાય કે 5 પૈસા આપણે શોધવાના છે. અહીં આપણે પ્રશ્ન ચિહ્ન મૂકી દઈએ. હવે મિત્રો આ બંનેનો આપણે ચોકડી ગુણાકાર કરશું. 5 પૈસા અને 1ના છેદમાં 2 આ રૂપિયા. હવે આપણે તેનો ચોકડી ગુણાકાર જોઈએ. તો અહીં આપણે ઉપર શું લખીશું? 5 ગુણ્યા 1ના છેદમાં 100 અને એના છેદમાં આપણે શું લખીશું? 1 લખી દઈએ અહીં આપણે. એટલે આપણે ઉત્તર શું મળી ગયો? 5ના છેદમાં 100 મળી ગયો. મિત્રો તમને અંશ છેદ ઉડાડતા આવડતા હશે. તો અહીં આપણે જો અહીં 5 છે, 5 એકુ 5 એટલે 5ના છેદમાં 100 થઈ ગયા. છેદમાં કંઈ ન હોય એટલે 1 હોય છે, પણ 1નો આપણે ઉપયોગ કરતા નથી. અહીં આપણે મિત્રો અહીંયા આપણે આને દશાંશ સ્વરૂપે ફેરવીએ એટલે 100 છે એટલે કઈ બાજુ જશે? તો કે ડાબી બાજુ જશે. 1 પોઈન્ટ ખસશે એટલે કે 0.05 રૂપિયા આપણો સાચો ઉત્તર થઈ ગયો. ઓકે, અહીં બીજું છે 75 પૈસા. આને આપણે દશાંશ સ્વરૂપે ફેરવીએ. અહીં આપણે શું લખીશું? તો કે 1 પૈસા બરાબર 1ના છેદમાં 100, અહીં આવે છે રૂપિયા. ઓકે, હવે આપણે 75 પૈસા લખીએ. 75 પૈસા બરાબર ક્વેશ્ચન માર્ક. મિત્રો આનો આપણે ચોકડી ગુણાકાર કરીએ એટલે શું લખીશું? 75 ગુણ્યા 1ના છેદમાં 100 અને છેદમાં લખીશું આપણે 1 પૈસા. મિત્રો એકનું કઈ મહત્વ હોતું નથી. અહીં આપણે શું લખીશું? તો કે આપણે શું લખીએ? તો કે 75ના છેદમાં 100. હવે આને આપણે દશાંશ સ્વરૂપે ફેરવીએ. અહીં તમે જોઈ શકો છો આ શૂન્ય એટલે અહીં પોઈન્ટ ગયો અને આ શૂન્ય એટલે અહીં પોઈન્ટ ગયો, એટલે કે 0.75 રૂપિયા આપણો સાચો ઉત્તર આવી ગયો. સી ની અંદર જોઈએ 20 પૈસા.
અહીં આપણે શું કરીશું? એક પૈસા બરાબર રૂપિયા 1ના છેદમાં 100. હવે આપણે લખીએ, શું લખીએ? તો કે 20 પૈસા આપણે લખવાના છે. 20 પૈસા બરાબર ક્વેશ્ચન માર્ક આપણે મૂકી દઈએ. હવે બંનેનો આપણે જોકડી ગુણાકાર કરીએ, 20 પૈસા અને 1ના છેદમાં 100 રૂપિયા. હવે આપણે શું કરીશું? તો કે 20ના ગુણ્યા 1ના છેદમાં 100 કરીશું. ત્યારબાદ આપણે ભાગાકારમાં અહીં લખીએ 1 લખીશું. હવે તો મિત્રો આને આપણે એકનું કંઈ મહત્વ હોતું નથી, એટલે અહીં આપણે લખી શકાય. શું લખી શકું? તો કે 20ના છેદમાં 100. ઓકે, હવે મિત્રો અને આપણે દશાંશ સ્વરૂપે લખીએ તો કેવી રીતે લખીશું? અહીં તમે જોઈ શકો છો. તો કે મિત્રો એક શૂન્ય છે એટલે કે અહીં પોઈન્ટ આવી ગયો, ત્યારબાદ પાછું એક શૂન્ય છે કે અહીં પોઈન્ટ આવી ગયો, એટલે કે 0.20 રૂપિયા. ઓકે, એ તમારો સાચો ઉત્તર બની ગયો. મિત્રો સાવ સરળ દાખલા છે, એક વખત ધ્યાનથી સમજી લેશો એટલે બધા દાખલા આવડી જશે. હવે આપણે ડી જોઈએ. ડી શું છે? 50 રૂપિયા અને 90 પૈસા. હવે આપણે શું કરીશું? અહીં 50 રૂપિયા અને 90 પૈસા છે, તો સૌપ્રથમ મિત્રો આપણે 50 રૂપિયાને પૈસામાં ફેરવી દઈએ. તો અહીં આપણે લખીએ 1 રૂપિયો બરાબર કેટલા પૈસા? 100 પૈસા. તો 50 ગુણ્યા આપણે 100 કરીએ એટલે કેટલા મળે? તો કે 5000 મળી ગયા. તો કે 5000 આપણે 5000 પૈસા મળી ગયા. હવે આપણે મિત્રો 5000 પૈસાને 90 વડે ગુણીએ એટલે કેટલા મળી ગયા? 5000 અને 90 મળી ગયા. મિત્રો આપણે બંનેનો સરવાળો કરી દેવાનો છે, તો 5000 અને 90 પૈસા મળી ગયા. ત્યારબાદ આપણે શું કરીશું? તો કે 1 પૈસા બરાબર 1ના છેદમાં 100 રૂપિયા. હવે આપણે શું કરીએ? તો અહીં આપણે 5000 અને 90 છે, તો કેટલા? હવે આ બંનેનો આપણે ગુણાકાર કરીએ એટલે આપણે લખીશું 5090 ગુણ્યા 1ના છેદમાં 100 અને આખાનો છેદ 1 અંશ છેદમાં આપણે લખી દીધા છે. હવે આપણે શું લખીશું? 5000ના છેદમાં 90 અને તેના છેદમાં કેટલા લખીશું? 100 લખી દઈએ. હવે આપણે શું કરીએ? તો આ બંનેનો આપણે દશાંશ અપૂર્ણાંક સ્વરૂપે ફેરવીએ એટલે કે આ શૂન્ય એક અહીં જશે અને બીજો શૂન્ય અહીં જશે, એટલે કે રૂપિયા કેટલા મળી ગયા? 50.90 મળી ગયા. આ મિત્રો આપણો સાચો ઉત્તર બની ગયો. હવે આપણે 725 પૈસા છે. અહીંયા આપણે જોઈએ શું છે? તો કે એક પૈસા બરાબર આપણે લખીએ રૂપિયા 1ના છેદમાં 100. શું છે? હવે આપણે 725 પૈસા છે. અહીં આપણે ક્વેશ્ચન માર્ક મૂકી દઈએ. શું કરવાનું? આ બંનેનો ચોકડી ગુણાકાર કરવાનો, એટલે કે 725 ગુણ્યા 1ના છેદમાં 100 થઈ ગયા. આના છેદમાં આપણે મૂકી દઈએ 1.
હવે આપણે અહીં લખી 725ના છેદમાં 100 મૂકી દઈએ. મિત્રો, આ એક શૂન્ય છે અહીં શૂન્ય જશે એટલે કે 72.5 થઈ જાય, અને આ એક શૂન્ય અહીં જશે એટલે કે રૂપિયા 7.25 આપણે મળી ગયા. ઓકે, તો આ આપણો સાચો ઉત્તર બની ગયો. જો મિત્રો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.